નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શન માટે ખૂબ જ ખાસ માહિતી લઈને આવ્યો છું મિત્રો. તો તમે પેન્શન ધારક છો, તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. તમારું પેન્શન તમારા ખાતામાં આવ્યું છે કે નહીં તપાસો ફક્ત બે જ મિનિટમાં. એકદમ સચોટ અને સાચી માહિતી લઈને આવ્યો છું, તો તેના વિશે વાત કરીશું. વાત કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે, તેમના પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા આજના વિડીયો શરૂઆત કરું છું. તો મિત્રો, વૃદ્ધાવસ્થા પેન્શન યોજના એ ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવતી એક મહત્વપૂર્ણ સામાજિક સુરક્ષા યોજના છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય દેશના વૃદ્ધ નાગરિકોને આર્થિક સહાય પૂરી પાડવાનો છે. જો કે ઘણી વખતે લાભાર્થીઓ ખબર નથી હોતી કે તેમના પેન્શન પૈસા આવે છે કે નહીં. આ લેખમાં અમે તમને જણાવીશું કે તમારી તમારી વૃદ્ધાવસ્થા પેન્શન સ્થિતિ કેવી રીતે સરળતા તમે ઝડપથી ઓનલાઈન કરી ઓનલાઈન કરી શકશો. તો મિત્રો, વૃદ્ધાવસ્થા પેન્શન યોજના સાઠ વર્ષ કે વધુ ઉંમરના પાત્ર વ્યક્તિઓ દર મહિને એક નિશ્ચિત રકમ આપવામાં આવે છે. આ રકમ રાજ્યના પ્રમાણે બદલાઈ શકે છે. પૈસા લીધેલા લાભાર્થીઓ બેંક ખાતામાં જમા થાય છે, પરંતુ કેટલીક વાર તકનીકી અથવા અન્ય કારણોસર પેન્શન નાણાંના વિલંબ થઈ શકે છે. તો આવી સ્થિતિમાં તમારા પેન્શન પૈસા આવે છે કે નહીં જાણવા મહત્વપૂર્ણ બની જાય છે. તો વૃદ્ધાવસ્થા પેન્શન યોજના શું છે? તો મિત્રો, વૃદ્ધાવસ્થા પેન્શન યોજના, જેને વૃદ્ધાવસ્થા પેન્શન યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે, તે એક સરકારી કલ્યાણ કાર્યક્રમ છે. આ યોજના વૃદ્ધો આર્થિક સુરક્ષા આપવા માટે શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ પાત્ર વરિષ્ઠ નાગરિકો દર મહિને પેન્શન તરીકે એક નિશ્ચિત રકમ આપવામાં આવે છે. વૃદ્ધાવસ્થા પેન્શન પૈસા તપાસવાની રીતો. હવે તમ હવે અમે તમને જણાવીશું કેવી રીતે તમે ચેક કરી શકો છો કે તમારા વૃદ્ધાવસ્થા પેન્શન પૈસા આવે છે કે નહીં. તો આ કરવા માટે ઘણી રીતે સરળ છે, જેમ કે મિત્રો, ઓનલાઈન પોર્ટલનો ઉપયોગ, એસએમએસ સેવા, બેંક સ્ટેટમેન્ટ તપાસી રહ્યું છે, ગ્રામ પંચાયત કે મહાનગરપાલિકા કચેરીમાં તપાસ, ઓનલાઈન પોર્ટલ દ્વારા પેન્શન સ્થિતિ તપાસો. સૌથી પહેલાં ઝડપી સરળ રસ્તો ઓનલાઈન પોર્ટલ ઉપયોગ કરવાનો છે. દરેક રાજ્યમાં પોતાનું અલગ અલગ પોર્ટલ છે. અહીં તમને એક સામાન્ય પ્રક્રિયા જણાવી રહ્યા છીએ. તમારા રાજ્ય સરકાર પેન્શન પોર્ટલની મુલાકાત લો. પેન્શન સ્ટેટસ ચેકનો વિકલ્પ પસંદ કરો. તમારું પેન્શન આઈડી અથવા આધાર નંબર દાખલ કરો. કેપ્ચા કોડ ભરો. સબમિટ બટન પર ક્લિક કરો અને પછી તમે તમારા પેન્શનની વર્તમાન સ્થિતિ જોવો. તમારા રજિસ્ટર મોબાઈલ નંબર નંબર પરથી એક એસએમએસ બનાવો. એમ એસએમએસ લખો, પેન્શન સ્પેસ તમારો પેન્શન આઈડી અથવા આધાર નંબર. આ સમય એસએમએસ એસએમએસ દ્વારા તમારા રાજ્યમાં નિર્ધારિત નંબર પર મોકલો. થોડીવાર તમને તમારા પેન્શનની સ્થિતિ સંબંધિત એક એસએમએસ પ્રાપ્ત થશે. પેન્શન સ્થિતિ તપાસની લાભો. નિયમિતપણે પેન્શન સ્થિતિ તપાસમાં ઘણા ફાયદાઓ છે. પૈસા સમયસર પ્રાપ્તિ ખાતરી ખાતરી કરવી. તમે જાણી શકો છો તમારા પૈસા સમયસર આવે છે કે નહીં. ભૂલોના વહેલા સમયે તપાસ. જો કોઈ ટેકનિક અથવા વહીવટી ભૂલ થઈ હોય તો તમે ઝડપથી શોધી કાઢી શકશો. વધુ સારું નાણાકીય આયોજન. તમે તમારા ખર્ચામાં વધુ સારી રીતે આયોજન કરી શકશો. પરેશાનીથી બચવું. બેંક કે સરકારી ઓફિસમાં વારંવાર જવાની જરૂર નહીં પડે. પેન્શન ન મળે તો શું કરવું જોઈએ એનો પણ સવાલ છે મિત્રો. જો તમને ખબર પડે કે તમારું પેન્શન આવ્યું નથી તો ગભરાશો નહીં. કેટલાક પગલાં છે તમે લઈ શકો છો. હેલ્પલાઇન હેલ્પલાઇનમાં કોલ કરો. તમારા રાજ્ય પેન્શન હેલ્પલાઇન પર કોલ કરો, સમસ્યા જાણ કરો. ઓનલાઈન ફરિયાદ નોંધાવો. મોટાભાગના રાજ્યના ઓનલાઈન ફરિયાદ નોંધાવવાની સુવિધાઓ છે. સ્થાનિક સ્થાનિક કાર્યાલય પર જાઓ. તમારી નજીકની સામાજિક સામાજિક કલ્યાણ કાર્યાલય પર જાઓ અને સમસ્યા જાણ કરો. દસ્તાવેજ તપાસો. ખાતરી કરો કે તમારા બધા દસ્તાવેજ સાથે છે કે અપ ટુ ડેટ. વૃદ્ધાવસ્થા પેન્શન યોજના માટે પાત્રતા. વૃદ્ધાવસ્થા પેન્શન યોજના લાભ મેળવવા માટે કેટલા માત્ર માપદંડો પ્રમાણે છે. ઉંમર. અરજદાર ઉંમર સાઠ વર્ષથી વધુ ન હોવી જોઈએ. આવક મર્યાદા. અરજદાર વાર્ષિક આવક ચોક્કસ મર્યાદા ઓછી હોવી જોઈએ. આ મર્યાદા રાજ્ય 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 બદલાઈ શકે છે. રહેઠાણ અરજદાર રાજ્યનો કાયમી નિવાસી હોવો જોઈએ, જે રીતે પેન્શન માટે અરજી કરી રહ્યો છે. અન્ય પેન્શન અરજદાર અન્ય કોઈ પણ સરકારી પેન્શન લાભ યોજના લાભાર્થી ન હોવો જોઈએ. વૃદ્ધાવસ્થા પેન્શન માટે અરજી કરતી વખતે નીચે દસ્તાવેજ જોઈ લો મિત્રો. આધાર કાર્ડ, ઉંમર પ્રમાણપત્ર, જન્મ પ્રમાણપત્ર, દસમું માર્કશીટ, સરનામું પુરાવો, આવક પ્રમાણપત્ર, બેંક પાસબુકની નકલ, પાસપોર્ટ સાઇઝના ફોટા. વૃદ્ધાવસ્થા પેન્શન યોજના સુધારો. તાજેતરમાં વર્ષોમાં સરકાર વૃદ્ધાવસ્થા પેન્શન યોજના પર ઘણા સુધારો કરે છે. પેન્શનની રકમ વધારો. ઘણા રાજ્યો પેન્શન રકમમાં વધારો કર્યો છે. ડિજિટલાઇઝેશન, ઓનલાઈન અરજી અને સ્ટેટસ ચેકની સુવિધા શરૂ કરવામાં આવી છે. Direct benefit transfer D B T pension સીધા લાભાર્થી બેંક ખાતામાં જમા થાય છે. આધાર લિંકિંગ. ખોટો લાભાર્થી રોકને રોકવા માટે પેન્શન આધાર સાથે લિંક કરવામાં આવે છે. વૃદ્ધાવસ્થા પેન્શન યોજના અમલીકરણ પર કેટલી સમસ્યા ઊભી થાય છે તો મિત્રો, વિલંબિત ચૂકવણી. કેટલીક વાર તકનીક અથવા વહીવટી કારણોસર પેન્શન ચૂકવણી વિલંબ થાય છે. ઉકેલ. નિયમિતપણે સ્થિતિ તપાસો અને સમસ્યા હોય તો તે તરત ફરિયાદ કરો. ખોટી માહિતી. કેટલીક વાર ખોટી અથવા અપડેટ કરી માહિતી કારણે પેન્શન બંધ થઈ જાય છે. ઉકેલ. તમારા પર દસ્તાવેજ અને માહિતી નિયમિતપણે અપડેટ કરતા રહો. જાગૃતિ કરતા અભાવ. ઘણી લાયક વ્યક્તિઓ આ યોજના વાકેફ નથી. ઉકેલ. સરકારે સ્થાનિક સંસ્થાઓ અને યોજના વિશે વધુ જાગૃતિ ફેલાવવી જોઈએ. વૃદ્ધાવસ્થા પેન્શન યોજના ભવિષ્ય. વૃદ્ધાવસ્થા પેન્શન યોજના ભવિષ્ય વધુ સારી રીતે બનાવવાની અપેક્ષા છે. પેન્શન રકમ વધુ વધારો. વધતી જતી મોંઘવારી ધ્યાનમાં રાખીને પેન્શન રકમ વધુ વધુ વધારો કરી શકાય છે. એઆઈ અને એમએલનો ઉપયોગ. આ સ્કીમને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગ ઉપયોગ કરીને વધુ સારી રીતે મેનેજ કરી શકાય છે. મોબાઈલ એપ. ભવિષ્યમાં સમર્પિત મોબાઈલ અને એપ લોન્ચ થઈ શકે છે, જે પેન્શન સ્થિતિ તપાસવું વધુ સરળ બનાવશે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત.